નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ઓગણીસ મારો પ્રવાસનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ઓગણીસ મારો પ્રવાસ. જો અહીંયા કહ્યું છે કે તમે છેલ્લે એક વર્ષમાં ક્યાં ક્યાં પ્રવાસ કરેલ છે તે સ્થળનું નામ લખો. તમે જે સ્થળે ગયા છો ગયા તે સ્થળે શું શું જોયું તે લખો. કેટલા જિલ્લાઓ પસાર કરી અને પ્રવાસ સ્થળે ગયા. પ્રવાસ સ્થળે સ્વચ્છતા અંગે તમારો અનુભવ નોંધો અને પ્રવાસ દરમિયાન તમે કેટલા અને કયા કયા ખર્ચ કર્યા તે પણ નોંધો. તો જોઈએ, સર્વપ્રથમ કહ્યું છે કે તમે છેલ્લે એક વર્ષમાં ક્યાં ક્યાં પ્રવાસ કરેલ છે તે સ્થળનું નામ લખો. તો હું છેલ્લા એક વર્ષમાં બે જગ્યાએ ફર્યો છું, સાપુતારા અને આબુ અંબાજી. ત્યાર પછી કહ્યું છે કે તમે જે સ્થળે ગયા છો તે સ્થળે શું શું જોયું તે લખો. તો સાપુતારામાં table point, sunset point, Ganesh મંદિર, માછલીઘર, મ્યુઝિયમ, ઉડન ખટોલા અને સાપુતારા લેક જોયું તથા આબુ અંબાજીમાં અંબાજી માતાનું મંદિર, દેલવાડાના દેરા, ગુરુ શિખર, નક્કી લેક, ટોડરોક વગેરે જેવા સ્થળોની મુલાકાત લીધી હતી. ત્યાર પછી આગળ કેટલા જિલ્લાઓ પસાર કરી અને પ્રવાસ સ્થળે ગયા. તો હું સુરત શહેરમાં રહું છું, માટે સાપુતારા જવા માટે સુરત, ટાપ તાપી અને ડાંગ જિલ્લાઓ પસાર કરવા પડે અને આબુ અંબાજી જવા માટે સુરત, ભરૂચ, વડોદરા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા વગેરે જિલ્લાઓમાંથી પસાર થઈ અને આબુ અંબાજી પહોંચ્યા હતા. ત્યાર પછી આગળ પ્રવાસ સ્થળે સ્વચ્છતા અંગે મારા અનુભવો. તો જો સાપુતારા અને આબુ અંબાજી બધા જ સ્થળોએ ખૂબ સાફ સફાઈ હતી, તેમજ સ્વચ્છતા માટેના સૂત્રો પણ લખ્યા હતા. ગમે ત્યાં કચરો ફેંકતા લોકોને દંડ કરવામાં આવતો હતો. ઠેર ઠેર કચરા પેટીઓ રાખવામાં આવતી હતી. ટોયલેટ બાથરૂમની પણ વ્યવસ્થા હતી. છતાં પણ અમુક લોકો વેફર, બિસ્કિટ અને ચોકલેટ ખાઈને કચરો નીચે ફેંકતા હતા. છતાં પણ એકંદરે દરેક સ્થળો પર સાફ સફાઈ ખૂબ જ સુંદર હતી. ત્યાર પછી કહ્યું છે કે પ્રવાસ દરમિયાન તમે કેટલો અને ક્યાં ક્યાં ખર્ચ કર્યો તેની નોંધ કરો. તો સર્વપ્રથમ જો સાપુતારા માટેના ખર્ચની વિગત, તો આવવા જવા માટેનું બસ ભાડું એક હજાર રૂપિયા, રહેવા માટે હોટલ ભાડું પચીસો રૂપિયા, જમવાનો ખર્ચ બાવીસો રૂપિયા, સ્થળ પ્રવેશ ટિકિટ ખર્ચ ચાલીસ રૂપિયા, વસ્તુઓ ખરીદી તેનો ખર્ચ ત્રણસો પચાસ રૂપિયા, ચા પાણી નાસ્તાનો ખર્ચ ચારસો રૂપિયા અને ટોટલ ખર્ચ જે છે આ બધી જ વસ્તુઓનો એ છ હજાર ચારસો ને નેવું રૂપિયા, એટલે કે સાપુતારાનો પ્રવાસ છે તે છ હજાર ચારસો ને નેવું રૂપિયાનો થયો.
હવે આબુ અંબાજી માટેના ખર્ચની વિગત જોઈએ તો આવવા જવા માટે બસ ભાડું બે હજાર રૂપિયા થયું, રહેવા માટેનું હોટલ ભાડું પાંત્રીસો રૂપિયા, જમવાનો ખર્ચ અઠ્યાવીસો રૂપિયા, સ્થળ પ્રવેશ ટિકિટ ખર્ચ એટલે કે જે તે સ્થળે જઈએ તો ત્યાં જે ટિકિટ આપવી પડે તે નેવું રૂપિયા, વસ્તુઓ ખરીદી તેનો ખર્ચ સાતસો પચાસ રૂપિયા, ચા પાણી નાસ્તાનો ખર્ચ આઠસો રૂપિયા થઈ ગયો અને ટોટલ ખર્ચ જે છે તે દસ હજાર નવસો ને ચાલીસ રૂપિયા જેટલો થયો. દોસ્તો, આ જે પ્રોજેક્ટ છે તેને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે તે મુકાઈ ચૂકી છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ઉપરથી પણ તમે આ જે પીડીએફ છે તે મેળવી શકો છો અથવા તો વધારે માહિતી માટે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે.